મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજ્ય સરકારના જળસંપત્તિ વિભાગમાં પસંદગી પામેલા વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગના 490 જેટલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા. અંતરિક્ષમાંથી ધરતી પર પરત આવેલા ગુજરાતના દીકરી અને ભારતનું ગૌરવ અવકાશયાત્રી શ્રી સુનીતા વિલિયમ્સના સુખદ આગમન અંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અભિનંદન પાઠવતા આનંદની લાગણી વ્યક્ત કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના વન અને પર્યાવરણ વિભાગ તેમજ શિક્ષણ વિભાગ હસ્તકના વિદ્યા સમીક્ષા કેન્દ્ર સાથે નયારા એજન્સીએ ગાંધીનગરમાં બે એમઓયુ સાઇન કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે ભારતીય સેનાના મેજર જનરલ શ્રી અજયકુમાર સિંઘના નેતૃત્વમાં નવી દિલ્હી સ્થિત નેશનલ ડિફેન્સ કોલેજ તેમજ Indian Revenue Services, Army, Navy અને એરફોર્સના અધિકારીઓ ઉપરાંત ઈરાન, બાંગ્લાદેશ, તાન્ઝાનિયા, ઉઝબેકિસ્તાન, જાપાન અને ઓમાનના વરિષ્ઠ લશ્કરી અધિકારીઓની 17 ટીમ મેમ્બર્સની શુભેચ્છા મુલાકાત.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.